કર જોડી કહી દેજે ગુરુ મારો આટલો, તુજ કોરટ આઈ તુજ મારો કાયદો.
એ મનડાની વાતું ને મનમાં ના રાખતો, આઈ સોનલ સાનું ના રાખતો. એ લોબડી આળી લાજુ રાખશે રે રે માડી રાખશે રે, એ મારી મઢડાથી હોનલ આવે આવે.
એ આવશે આવશે રે રે મઢડાથી આઈ સોનલ વેલા આવશે.
જેથી સમય સાથ છોડે ત્યારે પચાવેલી થાય છે, કોણ પોતાનું કોણ પરકું એ દાડે સમજાય. તેથી હોઈએ વિશ્વાસ રાખી હિંમત ના હારતો, રાખજે ભરોસો મારી મઢડા વાળી માર.
એ લોબડી લાજુ રાખશે રે માં આવશે રે રે મઢડાથી, એ મઢડાથી, એ મઢડાથી મારી સોનલ વેલા આવશે. એ આવશે આવશે રે રે રાજપરાથી ખોડલ વેલા આવશે.
નેહડે રમેશ બાળ એની લેવાને હમાળ, નેહડે રમેશ બાળ એની લેવાને જાજરના જણકારે મારી મોગલ માળી આયા.
કંકુડા ઘોડા માના પગલા દેખાણા, કંકુડા ઢોળાના, માના પગલા દેખાણા, ઝાંઝરના જણકારે મારી ખોડલ માડી આવ્યા. એ ઝાંઝરના જણકારે મારી ખોડલ માડી આવ્યા. બાપો.
એકસો પાંચ ભાવનગર પશ્ચિમ વિધાનસભા બેઠકની આ યુનિટી માર્ચમાં આપણા સૌની વચ્ચે રાજ્યના માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાબરિયા સહિત સૌ કોઈ મહાનુભાવો આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. માનનીય કીર્તિદાનભાઈ ગઢવી, માનનીય રાજભાઈ ગઢવી, માનનીય માયાભાઈ આહિર સાહેબ, જોરદાર તાળીના ગડગડાટ સાથે માનનીય જીતુભાઈ સાહેબના આ વિવેકને આપણે સૌ વધાવીએ. આપણા સૌની વચ્ચે મહાનુભાવની પ્રેરક ઉપસ્થિતિ, સૌને વિનંતી કરીએ અહીંયા આગળ
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય.
વિનંતી કરીએ માનનીય સર્વે મહાનુભાવોને આજના અવસરે મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબની વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાબરિયાને પણ વિનંતી, માનનીય ધારાસભ્યબેન શ્રી સેજલબેનને પણ વિનંતી, માનનીય જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ સાહેબને પણ વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. વિનંતી કરીએ સર્વે મહાનુભાવોને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના માનનીય પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ સાહેબને પણ વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય એમકેબીયુ યુનિવર્સિટીના માનનીય વીસી સાહેબ શ્રી ભરત રામાનુજ સાહેબને પણ વિનંતી કરીએ, આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. બોલો ભારત માતા કી. સર્વે સંતોને પણ વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય કેપી સ્વામીજી, માનનીય પ્રેમયોગ ફાઉન્ડેશનના શ્રી રણજીતસિંહજી ઝાલા સાહેબ, માનનીય વિષ્ણુ સ્વામી તપસ્વી બાપુની વાડીના મહંત શ્રી રામચંદ્ર સ્વામીજી, વિનંતી કરીએ કીર્તન સ્વામીજીને, આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. વિનંતી કરીએ કિરણ સ્વામીજીને, સંજયભાઈ મહેતા, રમેશભાઈ મહેન્દ્રપરા, છગનભાઈ વાયલાલભાઈ સૌ કોઈને વિનંતી કરીએ, આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. સર્વેને વિનંતી કરીએ, ઉપસ્થિત સર્વે સંતોને પણ વિનંતી કરીએ, આજના અવસરે આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો.
માનનીય આરસી પટેલ સાહેબ, ડોક્ટર ટી એસ જોશી સાહેબ, ઇસ્કોન મંદિરના ગંગાપતિ સ્વામીજી, સૌ કોઈને વિનંતી કરીએ. માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબની વિનંતી, મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. માનનીય મેયર શ્રી, માનનીય ભરત રામાનુજ સાહેબ, માનનીય આરસી પટેલ સાહેબ, માનનીય ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, માનનીય ટી એસ જોશી સાહેબ, આપણા સૌની વચ્ચે વિનંતી કરીએ માનનીય મેયરશ્રીને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે. સ્ટેન્ડિંગ કમિટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડીની વિનંતી, આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. કલાકારોને વિનંતી.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, અલ્યા ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. એ મીઠડી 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 મીઠડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, એ દરિયાના ફળિયામાં મીઠા મેશ્યા. જય હો, જય હો, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. એ ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. નેજો મારા ઠાકરનો આપે લહેરાય, એજી નેજો મારા ઠાકરનો આપે લહેરાય, મારા દ્વારિકા નાથની તો વાત નો થાય. જય દ્વારિકાધીશ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, અલ્યા ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા નાથની તો વાત જ નો થાય. એ તો દુનિયાથી નોખો કહેવાય, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. મારા દ્વારિકાના દેવની તો વાત જ, મારા દ્વારિકાના નાથની તો વાત જ નો થાય, મારા દ્વારિકાના નાથની તો. પ્રેમથી બોલી દ્વારિકાધીશની, ખોડિયાર માત કી, મોગલ માત કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
નમસ્કાર. એકસો પાંચ ભાવનગર પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં આજે યુનિટી માર્ચનું આયોજન થયું છે, ત્યારે વિનંતી કરીએ આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કરવા માટે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ સાહેબને આપ શબ્દોથી આજના અવસરે ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરશો.
જય સરદાર, જય સરદાર, બોલો ભારત માતા કી. આપણે આજે ભાવનગર જિલ્લાનો જિલ્લા કક્ષાની એકતા યાત્રા શરૂ કરી રહ્યા છીએ અને આપણા જ પણોતા પુત્ર, જ્યાં જન્મ આપણે ગુજરાતમાં પામ્યા છે, સરદાર પટેલ સાહેબ. સૌથી પહેલા બે લાઈન ગુજરાત વિશે સાંભળજો કે દક્ષિણ દરિયો, દક્ષિણ દરિયો, ઉત્તર ડુંગર, પશ્ચિમમાં રણ, પૂર્વે જંગલ. હું જ લખી છે, થોડીક ગુજરાતીમાં આગળ પાછળ થઈ શકે છે, પણ તમે મારા ભાવો એટલે કે જોજો કે દક્ષિણ દરિયો, ઉત્તર ડુંગર, પશ્ચિમમાં રણ, પૂર્વે જંગલ અને વચ્ચે જગન્નાથ છે, આ મારું ગુજરાત છે. દક્ષિણ દરિયો, ઉત્તર ડુંગર, પશ્ચિમમાં રણ, પૂર્વે જંગલ, વચ્ચે જગન્નાથ છે, આ મારું ગુજરાત છે. કુષ્માંડા, ચંદ્રઘટા, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, કાલરાત્રિ, સિદ્ધિદાત્રી, સ્કંદ માતા કાત્યાયની અને મહાગૌરીના નવરૂપોની ગરબાવાળી રાત છે, આ મારું ગુજરાત છે. અને આજ ગુજરાતની ધરતી પર જેને જન્મ પામ્યું છે આપણા સરદાર પટેલ સાહેબ, એની એકસો પચાસમી જન્મ જયંતિ, એકસો પચાસમો જે આપણે ઉજવી રહ્યા છીએ. મારું પણ સૌભાગ્ય રહ્યો છે સર કે હું મારા કરિયરની શરૂઆત બોરસદમાંથી કરી હતી. બોરસદ આણંદમાં એક સબ ડિવિઝન છે, ત્યાં હું પહેલી પોસ્ટિંગ મારી sub division sub divisional magistrate એટલે કે એસડીએમ તરીકે થઈ હતી. અને સૌભાગ્યની વાત આ પણ છે કે સરદાર પટેલ સાહેબ જે સંકુલમાં, જે બિલ્ડિંગમાં એઝ એ વકીલ, એઝ એ લોયર પ્રેક્ટિસ કરતા હતા, એ જ બિલ્ડિંગમાં બેસીને હું પણ સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ તરીકે ત્યાં કાર્ય કર્યો હતો.
આજે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા એમપી શ્રી અને કેન્દ્રમાં જે મંત્રી છે નીમુબેન બામણિયા મેડમ, પછી આપણા વિસ્તારના એકસો પાંચ ભાવનગર વેસ્ટના ધારાસભ્ય શ્રી અને ગુજરાત રાજ્યમાં કૃષિ મંત્રી તરીકે જે ફરજ બજાવી રહ્યા છે આ જીતુભાઈ વાઘાણી સાહેબ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા મેડમ, સંત શિરોમણી કેપી સ્વામીજી અને બાકી બીજા સંતો રણધીરસિંહ ઝાલાજી, સંતોમાં વિષ્ણુ સ્વામીજી, Kirtidan Gadhvi, મારા પરમ મિત્ર કહી શકાય Kirtidan Gadhvi, મારા પરમ મિત્ર કહી શકાય કે માયાભાઈ અહીર અને રાજભા ગઢવી. અને હું ખાસ અહીંયા સ્વાગત કરવા માંગુ છું બે એવી બહેનોનો, એક હંસાબેન અને એક ફોરમબેન મોદી. એને વિશે હું થોડું કહું તો એક સમય હતો જ્યારે સરદાર પટેલ સાહેબ ઉપર ભાવનગરમાં એક હુમલો થયો હતો, ત્યારે હંસાબેન અને ફોમબેન મોદીના જે પરિવારના લોકોએ સામે આવીને એનો જીવ બચાવ્યો હતો. તો આ બંને બહેનો જે પરિવારના છે આ પણ આપણી વચ્ચે આજે હાજર છે. આપણી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રામાનુજ સાહેબ, ચિલ્ડ્રન યુનિવર્સિટીના જોશી સાહેબ, ગુજરાત વિદ્યાપીઠમાંથી હર્ષદ પટેલ સાહેબ, બાકી મંચ ઉપર કુમારભાઈ શાહ છે, બાકી જેટલા પણ પદાધિકારી, અધિકારી અને સૌથી ખાસ સૌથી અગત્યનું છે કે વિશાળ સંખ્યામાં ભાવનગરમાંથી પધારેલા મારા ભાઈઓ અને બહેનો, તો આ યાત્રાના શુભ પ્રસંગે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અને આપણા ગુજરાત સરકાર વતી પણ હું તમામનો ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણી આ યાત્રા અહીંયાથી શરૂ થશે અને ચિત્રા સુધી, ચિત્રા જે આપણો મંદિર છે મસ્તરામ બાપાનું મંદિર, ત્યાં સુધી જવાની છે. તો આપણે બધાને ત્યાં સુધી જવાનું છે અને તમામ પ્રકારની વ્યવસ્થા પણ જિલ્લા વહીવટી તંત્ર તરફથી કરવામાં આવી છે. તો ફરીથી તમામ મંચસ્થ મહાનુભાવો અને જે સ્ટેજની આગળ બેસ્યા છે આ લોકોનું અને ભાવનગરના જે લોકો છે, મીડિયાના જે મિત્રો છે, એનું ફરીથી ખૂબ ખૂબ જિલ્લા વહીવટી તંત્ર તરફથી સ્વાગત કરીએ છીએ. અને એકવાર ફરીથી આપણે જય સરદાર બોલીને સરદાર સાહેબને ફરીથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જય સરદાર, જય સરદાર. ધન્યવાદ. Thank you.
આભાર માનનીય સાહેબ શ્રી. હવે પછીના ક્રમે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવનું આપણે બુકેથી અભિવાદન કરીશું. વિનંતી કરીએ માનનીય અધિક જિલ્લા કલેક્ટર શ્રી એન ડી ગોવાણી સાહેબને, આપ શ્રી આપના વરદહસ્તે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન.